જીલ્લા સદસ્ય મલંગખાન પઠાણ તેમજ પાલેજ ગ્રામ પંચાયતના ઇન્ચાર્જ સરપંચના સહયોગથી બાળાઓને સ્મૃતિ ભેટ લાણીનું વિતરણ કરાયું હતું. પાલેજ બજાર ખાતે વૈષ્ણવ સમાજ દ્વારા નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે. વર્ષે પણ નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં નવરાત્રી મંડળ દ્વારા આયોજિત આઠમના ગરબાની રાત્રિ સરપંચ શબીર પઠાણ સહિત પરિવર્તન પરિવારની સમગ્ર ટીમ ઉપસ્થિત રહી સ્મૃતિ ભેટની લાણીનું આયોજન કરીને બાળાઓને વિતરણ કર્યું હતું. મોટી જનમેદની વચ્ચે દર વર્ષની માફક ચાલુ વર્ષે પણ શબીર પઠાણે નવરાત્રી યુવક મંડળના સહયોગથી લાણીનું વિતરણ કર્યું, મોટી સંખ્યામાં કર્યું હતું. નવરાત્રીના ઉત્સવ ઉપસ્થિત નગરજનોમાં આનંદની લાગણી વ્યાપી જવા પામી હતી. લીમડાશેરી યુવક મંડળે શબીર પઠાણનો આભાર વ્યક્ત કર્યો હતો.
પાલેજ ગામમાં નવરાત્રિનો તહેવારની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી રહેલી છે. તેમાં પાલેજ ગ્રામ પંચાયત તરફથી ગઈકાલના રાતના સૌ ભાઈ બહેનોને લાણીનું વિતરણ કરવામાં આવેલું, જેમાં પાલેજ ગામના તમામ ભાઈ બહેનોએ, હિન્દુ ભાઈ બહેનોએ ગરબામાં ભાગ લીધેલો હતો, જેમાં તમામ લોકોને લાણી આપવામાં આવી. જેવી રીતે પાલેજ ગામમાં બજાર વિસ્તાર, લીમડાશેરી વિસ્તાર, પછી મોટો ભીલવાડા વિસ્તાર, નવી નગરી વિસ્તાર, આ તમામ જગ્યાએ ગરબા ચાલે છે. તેમાં દર વર્ષે આપણે લાણી લોકોને આપણે આપીએ છીએ. મારા પંચાયતના સમય દરમિયાન જ્યારથી હું પંચાયતના હું આવેલો છું બે હજાર ચારથી, ત્યારથી આપણે એક પ્રથા પાડેલી છે કે ભાઈ, પાલેજ ગ્રામ પંચાયત દરેક નવરાત્રિ વખતે લોકોને લાણી આપે અને લોકોનો ઉત્સાહ વધે અને પાલેજ ગામમાં બહુ શાંતિપૂર્વક આ નવરાત્રિ થાય છે અને ગામના તમામ હિન્દુ મુસ્લિમ ભેગા થઈ અને આ ઉત્સવને સાથ અને સહકાર આપે છે. તે બદલ ગ્રામજનોનો અને પંચાયતના સભ્યો અને જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત સભ્યો હાજર રહ્યા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.